સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર ખેડૂત મિત્રો. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારનું બજેટ વર્ષ 2025-26 માટે રજૂ કરેલ હતું. આ બજેટમાં ગુજરાત સરકાર દ્વારા મિત્રો તાર ફેન્સિંગ યોજનાને લઈને થોડીક મહત્ત્વની જાહેરાતો કરેલ છે. તો આ વિડીયોમાં આજે આપણે જોઈશું કે સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાને લઈને કઈ કઈ મહત્ત્વની જાહેરાતો કરવામાં આવેલ છે. આ બજેટની અંદર મિત્રો સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના માટે 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલ છે. 500 કરોડની મિત્રો વર્ષ 2025-26 માટે સરકાર દ્વારા જોગવાઈ કરેલ છે. અને બીજું મિત્રો કે તાજેતરમાં સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાના જે નિયમો છે તે પણ મિત્રો ખૂબ જ પ્રમાણમાં હળવા કરેલ છે. તો આ બંને વસ્તુ જોતાં આપણને મિત્રો એવું લાગે કે સરકાર દ્વારા મોટા પાયે તાર ફેન્સિંગ યોજનાનો લાભ ખેડૂત મિત્રોને આપવાનું વિચારી રહી છે. તો આ ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર કહી શકાય છે. એમાં પણ ખાસ કરીને જે ખેડૂત મિત્રો તાર ફેન્સિંગ યોજના કરવાની હોય અથવા તો તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો માટે એક આ સારા સમાચાર કહી શકાય. સરકાર દ્વારા મિત્રો તાર ફેન્સિંગ યોજના માટે વર્ષ 2025-26 માટે મિત્રો 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલ છે. જે જોગવાઈ મિત્રો વર્ષ 2024-25 માટે 350 કરોડની હતી. એટલે સરકાર દ્વારા મિત્રો આ જોગવાઈની અંદર 150 કરોડ રૂપિયાનો વધારો કરેલ છે, જે મિત્રો વધારે પ્રમાણમાં કહી શકાય. જેથી હવે મિત્રો સરકાર દ્વારા એટલે કે ખેતીવાડી વિભાગ દ્વારા નાણાકીય લક્ષ્યાંક અને મિત્રો ભૌતિક લક્ષ્યાંકની અંદર વધારો કરવામાં આવશે, જેથી મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ મળશે. બીજું મિત્રો કે જે તાલુકાનો આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે જે તાલુકાનો લક્ષ્યાંક માનો કે અત્યાર સુધી મિત્રો 300 અરજીનો હતો, તો તે તાલુકાનો લક્ષ્યાંક હવે વધીને મિત્રો 450 અરજીનો થઈ જશે. એટલે કે મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે. અને બીજું મિત્રો કે થોડોક વધારે સમય માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે. જ્યારે પણ મિત્રો સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે ત્યારે વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો અરજી કરવાની હોય છે. તો આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ટૂંક જ સમયની અંદર બંધ થઈ જતું હોય છે. તો તે એક પણ ફાયદો થશે કે થોડોક વધારે સમય માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહે છે. અને સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં તાર ફેન્સિંગ યોજનાના નિયમો છે તે પણ મિત્રો મોટા પ્રમાણમાં હળવા કરવામાં આવેલ છે. અને મિત્રો 500 કરોડ રૂપિયાની સરકાર દ્વારા જોગવાઈ પણ કરેલ છે. તો આ બધી વસ્તુ જોતાં એવું લાગે મિત્રો કે સરકાર દ્વારા મોટા પાયે ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ આપવાનું વિચારી રહી છે. તાર ફેન્સિંગ યોજનાના જે નિયમો છે તેમાં મિત્રો શું સુધારો કરવામાં આવેલ છે તે તમારે વિડીયો જોવો હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે સરકાર દ્વારા કયા નિયમોમાં મિત્રો સુધારો કરવામાં આવેલ છે તે પણ જોઈ શકો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.